Gujstar, Gujstar,
મજીરા નો રે જાણા કારત જો વીર રામદેની આરતી, ઉજીર ધણી રામદેની આરતી, રામદેની આરતી, વીર રામદેની આરતી, રામદેની આરતી, વીર રામદેની આરતી, ધણી રામદેની આરતી, વીર રામદેની આરતી, ધણી રામદેની આરતી, ઉજીર પીર રામદેની આરતી, ઉજીર પીર રામદેની આરતી, ઉજીર બાપા રામદેની. બોલે રામદેવજી મહારાજની, કનેસરાના પીરની, રવજી બાપાના પીરની.
હાલો.
છગન બોલાવે મગન આવજે વીરા મારા, છગન બોલાવે મગન આવજે વીરા મારા, આવજે રે ટીના રણ મેલ હો વીરા મારા, આવજે રે ટીના રણ મેલ.
આ સગન બોલાવે મગન આયો વીરા મારા, સગન બોલાવે મગન આયો વીરા મારા, આયો રે તીના રણ મે ઓ વીરા મારા, આયો રે તીના રણ મે.
એ ભાઈ ક્યાં હતો અત્યારે લગી?
એ ભાઈ, એ આમ હૂતો તો ભાઈ, આડા પડકે પીડ્યો તો ભાઈ.
મેં કીધું ઘણા સમયથી મારો ભાઈ ભેગો નથી થયો, બોલાવીને રમત રમી કંઈક બે ભાઈ ગમે કંઈક રમી.
હા, હું રમશું ભાઈ? તું કે,
શું રમશું પણ
તું કે રમીએ આપણે.
કાંઈક નક્કી કરી, એમાં શું હોય?
મોઈ દાંડીએ રમવું
મોહી દાંડિયા મને નથી આવડતું,
તો ઢીકે પાટે.
એવું થોડું રમાતું હોય છે.
હે હાલની મજા આવશે એટલે તો ભાઈ હું રમશું આપણે કે
હું એમાં હું પૂગી શકું? ગેટી દડા રમી બે ભાઈ.
હાલી રમી, પણ આમ જો રમી ખરા આપણે બે ભાઈ રમવાનું, બીજા કોઈને રમાડવાનું નહીં, બરોબર?
હા નહીં
તો કઈ ચાલુ હાલ રમીએ.
આવી જાઓ.
હાલો આવતા બંટી તું.
એ હાલો દડુલીએ રમીએ વો વીરા મારા, હાલો દડુલીએ રમીએ રે.
હા વીરા, હા
એ ગેડી દડુલીએ રમીએ વો વીરા મારા, હાલો દડુલીએ રમીએ રે.
હા વીરા, હા
એ હરા તો હારા કે વાસો વીરા મારા, હારા તો હારા કે વાસો રે.
ભલે વીરા. એ તમે જીતાને હમે, તમે જીતાને હમે, તમે જીતાને અમે હારા હો વીરા મારા, તમે જીતાને અમ હારા રે. એ હા, એ તો હારા હારા તો હારા કે ભાઈઓ હો વીરા મારા, હારા તો હારા કે ભાઈઓ રે. ભાઈ ભાઈ
એ જીતા તો જીતા કે વાસુ વીરા મારા, જીતા તો જીતા કે વાસુ રે.
એ કેડી દડુલીએ કેડી દડુલીએ રમીએ હો વીરા મારા, કેડી દડુલીએ રમીએ રે. હાલો
એ હાલો દડુલીએ રમીએ વો વીરા મારા, હાલો દડુલીએ રમીએ રે.
હા વીરા હા. એ અમે જીતાને તમે, અમે જીતાને તમે, અમે જીતાને તમે હારા હો વીરા મારા, અમે જીતાને તમે હારા રે.
એ હારા તો હારા કે વાસો વીરા મારા, હારા તો હારા કે વાસો રે, હારા તો હારા કે વાસો રે, હારા તો હારા કે વાસો રે.
ભાઈ તો ભાઈ આપણે બે રેમાં મજા આવી, મજા આવી તને?
હા આવી તો મજા
એમ ને કોઈ રમાડવા નથી, પાછું રમવું ને આપણે.
હા
આ ટાઈમ કાઢવાનો છે આપણે.
એ ગોવાળભાઈ,
તું બોલ્યો તો
ના બોલું છે.
ગોવાળભાઈ આવું.
એટલે આમથી અવાજ આવ્યો.
એ ગોવાળભાઈ
લો કોણ છે?
અહીંયા આવો ભાઈ.
આપણને બોલાવે તો
ગોવાળભાઈ, તમે બે ભાઈ શેની રમત રમી રહ્યા છો વીરા?
ભાઈ અમે ઠીકે પાટે રમીએ.
હા અરે ગોવાળભાઈ, અમે બે ભાઈ તમે જોતા હતા, તમે ઠીકા પાટે નતા રમતા, તમે કાંઈક બીજી રમત રમતા હતા.
હા હા, નહીં નહીં, અમે બીજી નથી રમતા.
અરે ગોવાળભાઈ, તમે જે રમત રમતા હોય અમારે બે ભાઈ પણ તમારી સાથે રમવું છે.
હા ભાઈ, હા એમ નહીં, તમે અમને પૂછો છો તમે કોણ?
તો હા, અમે રામદેવ વિરમદેવ છે.
હા
અમારે ગેડી દરડીએ તમારી સાથે રમવું છે.
રામદેવ વિરમદેવ
હા, અમે રાજાના કુંવર સાહેબ.
એટલે હે આ તો રાજાના કુંવર, આને નો રમાડાય.
નો રમાડે.
હે, તમે રાજના કુંવર કહેવાય, રાજના કુંવરને નો રમાડાય.
કેમ ન રમાડાય? એટલે અરે નહીં ગોવરભાઈ, અમારે પણ તમારી સાથે ગેડી દરડીએ રમવું છે વીરા.
પણ તમને કંઈક થઈ જાય તો રાજમાંથી ઠપકો આવે.
અરે તમને કાંઈ ઠપકો નહીં આપે, અમને પણ કાંઈ નો પણ થાય,
એટલે આવ્યું હોય તો અમારે શું કરવું?
કાંઈ નો થાય ગોવરભાઈ.
હે હે એટલે આન માનશે નહીં, આને શું કરશે?
હા
નો માને.
ઓલી શરત કહી દે ને ભાઈ, તું તું કહી દે ને.
કહી દો તમે. એવું કરવું છે, રમવું જ છે.
હા
હા ગોવરભાઈ,
અમારી બે ત્રણ શરત મંજૂર કરવી પડે તમારે.
જોઈ મારો ભાઈ કે સાંભળજો,
કાંઈ વાંધો નહીં વીરા.
આ તમારા ભાઈ વિરમદેવ એ અમારી બાજુ,
હા, કેમ એમ?
તો અમે બે નનકા, તમે બે મોટે મોટા.
અમને ઉભા રહ્યો તો આમાં મોટું કોણ ને નાનું કોણ ઈ પેલા મને કયો.
હા ભાઈ, મોટા ભાઈ છે, હું નાનો ભાઈ છું.
આમાં કઈ ખબર ન પડતી.
કેમ?
આમાં કેમ હું મોટો ના નાનો?
હા,
આમાં આ નાના લાગે ના તમે મોટા લાગો,
ઉંમર ખાઈ ગયા હોય ને આપણા કોઈને.
એવું લાગે તો.
એવું છે. એ ખોરાક નહીં લેતા હોય એવું છે.
હા, એટલે જ ને. અમારા ભાઈ કેમ તમારી બાજુ?
અમે બે હરખે હરખા થઈ જાય ને, તમે બે હરખે હરખા.
હા, એ વાત હાચી.
આ તો એમ,
બીજી શરત, સોનાનો દડો રૂપાની ગેડીઓ.
અરે ગોવરભાઈ, તો આલ્યો સોનાનો દોરડો રૂપાની ગેડી.
આ તો કોનું એવું યાર, આ તો લઈને આવ્યો.
લ્યો, હવે શું કરવું
હવે ઓલી કહી દે ને એટલે આડી બિયા જાય. કહી દે કહી દે, હા કહી દે.
કહી દઉં. નજીકમાં છે ભૈરવભૂમિ, કદાચ ચારમાંથી દડો ગમે નાખે, લેવા તમારા બે ભાઈને ગમે એને જવાનું રહે, અમે નહીં
હા હા,
બે ભાઈ નહીં, બે ભાઈ નહીં, એને એકને જ નહીં નહીં, એને એને
જાય. ભલે નહીં સમજી લે આપુડા.
અરે ગોવરભાઈ, એવું ન હાલે, જે દડો નાખે એ દડો લઈ આવે.
હા ભાઈ,
એમ નથી રમવું તો અમારે.
તો અમારે રમવું નથી. હાલે ભાઈ આપણે
અરે ગોવરભાઈ, એમ ભગાય થોડું કાંઈ?
હા બોલો, તો કેમ કરવું?
એ ભાગું એ
કાંઈ વાંધો નહીં, જે દડો નાખે લેવા હું જઈશ બસ.
પાકું.
હા તો એમ કરી સમજી જાવ ને.
હા પાકો.
ઓલું વસંત તો માંગ, વસંત આપો.
અરે ગોવરભાઈ, તો આલ્યો તમને મારો હથોથ વસંત છે, દડો લેવા હું જઈશ.
હા ભાઈ, હાલો ભાઈ ચાલુ કરી લે ભાઈ.